જય શ્રી રામ, જય જલારામ. શ્રી જલારામ પ્રાર્થના મંદિર Morbi દ્વારા આજ રોજ Morbi જિલ્લાના Morbi શહેરના વર્ષ 1990 તથા 1992ના કાર સેવકોના સન્માન સમારોહનું અનન્ય આયોજન કરવામાં આવેલ છે. શ્રી જલારામ પ્રાર્થના મંદિર Morbi દ્વારા વિવિધ પ્રકારની માનવ સેવા જેવી કે બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર, વૈકુંઠ રથ સેવા, અંતિમ યાત્રા બસ, સબવાહિની સેવા, દરરોજ બપોરે તથા સાંજે પ્રસાદની વ્યવસ્થા, પદયાત્રીઓની સેવા, અસ્થિ વિસર્જન, મેડિકલ કેમ્પ, કુદરતી આફત સમયની સેવા તેમજ નેત્રમણી નેત્રયજ્ઞ કેમ્પની સેવાઓ પ્રદાન કરવામાં આવી રહી હતી. પરંતુ જ્યારે અયોધ્યાની અંદર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ જ્યારે પ્રભુ શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો અને એમાં પહેલો થાળ મારા વીરપુરના જોગી જલારામનો જ્યારે જતો હોય તો Morbi જલારામ પ્રાર્થના મંદિરની એ નૈતિક ફરજ બનતી હતી કે કાર સેવકોના સન્માનનો કાર્યક્રમ યોજે. તો Morbi શહેરના 97 જેટલા કાર સેવકો આજે જલારામ પ્રાર્થના મંદિર ખાતે એકત્રિત થયા છે. તેમને સન્માનપત્ર અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું. તે ઉપરાંત Morbi Maliya વિસ્તારના લોકલાડીલા આપણા ધારાસભ્ય શ્રી માનનીય શ્રી કાંતિભાઈ અમૃતિયા દ્વારા દરેક કાર સેવકોને ઘડિયાળ પણ અર્પણ કરવામાં આવી. દરેક મહાનુભાવો માટે મહાપ્રસાદની વ્યવસ્થા પણ જલારામ પ્રાર્થના મંદિર ખાતે રાખવામાં આવેલ છે. નિર્મિત કક્કડ, પ્રમુખ, શ્રી જલારામ સેવા મંડળ, Morbi.
મારું નામ શાંતિલાલભાઈ ત્રિભુવનભાઈ સંઘાણી. 1990 અને 92ની કાર સેવામાં અમે લોકો ત્યાં કાર સેવામાં ગયેલા હતા. એ કાર સેવકોનું આ જલારામ મંદિર દ્વારા સન્માન કરવામાં આવ્યું છે આજે. તો ખરેખર ખૂબ ધન્ય, ખૂબ ખૂબ આનંદ થાય છે. રામચંદ્ર ભગવાનનું મંદિર જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ બદલ ખૂબ ખૂબ અતિ આનંદનો ઉત્સવ છે આજે.